શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? મજામાં મજામાં જઈશો. અને જો વાગી ગયા છે સવારના દસ જેવો ટાઈમ થઈ ગયો છે. અને હમણાં તો જો સવારે વહેલો વરસાદ હતો એટલે વાડે જવામાં વાર લાગી હતી, એટલે કામ કરવામાં એ વાર લાગી, એટલે નવરું થવામાં દસ વાગી ગયા. અને હમણાં તો જો બે દિવસથી તો કંઈ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. વરસાદ કાલે અમારે આખો દિવસ બહુ વરસાદ હતો અને પરમ દિવસે બપોર લગન અમારે વરસાદ બહુ હતો. એટલે અત્યારે જો વાતાવરણ તો બહુ જ ઠંડો ઠંડો પવન છે અને ઝરફરાટ ઝરફરાટ આવે એવું વાતાવરણ છે, સરસ મજાનું. કાળું તો ફરતું એટલું જ છે અને પણ આવતો નથી. એમને અમારે પસાટ આવે, વરસાદ હોય ત્યાં હોય ને અમારે પસાટ આવે. અને અમારે દેરાણી જો હમણાં તો બ્લોક ઉતારતી નહીં એટલે કાંઈ તોરણ બતાવવાનો કાંઈ મારો વારો આવતો નહીં. અને દેરાણીએ બહુ મહેનત કરીને જો પોણે પલે પૂગી ગયા છે. જો દેરાણીની મહેનત રંગ લાવી ગઈ છે, એ આ ઠેઠ પૂગી ગયા છે. જો ગણપતિ બાપા દુંદાળા બનાવી દીધા છે અને અત્યારે હવે કોથળિયું બનાવે છે નીચેની. જો આ ઝાલર મસ્ત કલરે કલરની ઝાલર બનાવે છે. હવે એટલો જ ગેપ રહ્યો છે. કેટલી કોથળીયું થઈ ગઈ? જો આઠ કોથળીઓ આવી થઈ ગઈ છે, એટલા ગેપમાં છે. એવું કુલ બધી કોથળીઓ અગિયાર થવાની છે. એટલે દેરાણીને જો પોરવણી થઈ રહી છે, એ પોરવણી કરે છે કે ઘૂસ કરી નાખી તમે. જો ઘૂસ થઈ છે એટલે દેરાણી મહેનત કરે છે દાંતે હોય, દાંતના તો ઓમય નરવા જ છે. દેરાણીએ ગાંઠનું સંશોધન કરી નાખ્યું અને ઘૂસ કાઢી નાખી. ત્યાં જે એકનું સોલ્યુશન માંડ નીકળ્યું હતું ને ત્યાં જો આ બીજું આવી ગયું છે. જો આ કયું ફળ છે એ તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં કહેજો, પણ મને ખબર નથી, આપણે દેરાણીને પૂછી.
આ બીજોરું છે. આ બીજોરું જેને પથરીનો દુખાવો ઉપડો હોય કે પથરી હોય ને એ પીવે ને આ બીજોરાને નીચવીને લીંબુનો રસ, જેમ આપણે લીંબુનો રસ કાઢીને પીએ એમ બીજોરાનો રસ પીવે ને એટલે પેશાબ વાટે પથરી નીકળી જાય અને બીજો ઘણો ઉપયોગી થાય. આ જે આપણને ખબર નથી, પણ આ લીંબુ ટાઈપ જ હોય, એક લીંબુ પણ મોટા લીંબુ, અને આને બીજોરું. એ લોકો તો આને બીજોરું કહી છે, પણ તમે લોકો કે તમારી આજુબાજુમાં કોઈ આને બીજા નામેથી ઓળખતા હોય અથવા તો બીજા કોઈ ઉપયોગમાં આવતું હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો, એટલે અમે આગળ બધાને કહેશું અને અમારા ઘરમાં ક્યારેક તકલીફ થશે ત્યારે અમે વાપરશું.
તો અમારે બપોર આગળી થઈ જાહે એટલે ટિફિન નહોતું બનાવ્યું, આ તો રવિવારની રજા છે. અને બીજી વાત, અમારા જસભાઈના પપ્પા નથી, બહાર ગયા છે એટલે ટિફિનની કાંઈ ઉપાધિ ન હોય. અને હવે બપોર જેવો ટાઈમ થવા આવ્યો છે એટલે મમ્મી શિવભાઈને લઈને અને રમવા ગયા છે અને દેરાણી પડદામાં મથે છે એટલે રસોઈ મારે જ બનાવી જોઈએ. એટલે હવે આપણે બપોરની રસોઈ તરફ રસોઈ ઘરમાં જઈ ધીમે ધીમે. બપોર પછી ઉઠી અને બધું કામ કરી નવરા થઈ ગયા. અને અમારે જો મમ્મી લસણ ફોલે છે, અને દેરાણી એના પડદામાં મથે છે. અને અમારે શિવભાઈ, જસભાઈ અને એના પપ્પા બહાર ગયા હતા, આવતા રહ્યા. અને અમારે જો એક જગ્યાએ મંદિરે જવાનું છે દિવેલ ચડાવવા, એટલે બધું દિવેલ ને નાળિયેર ને બધું તૈયાર કરી લીધું છે. અમારે શિવભાઈ અમારે ભેગા આવી ગયા છે અને અમે અહીંયા મંદિરે આવી ગયા છીએ. ઓલી પણ જો મંદિર દેખાય. અમારે જસભાઈને ગારાની લાદી થઈ ગઈ છે. મંદિરે જવામાં રસ્તામાં બહુ ગારો છે અને મારા ચંપલના તળિયે લાદી નખાઈ ગઈ છે. અમારા જસભાઈને દર્શન કરવાની બહુ ઉતાવળ છે. એના પપ્પા હજી તો શ્રીફળના ચોતરા ઉખેડે છે. અને અહીંયા ખેતરમાં વૈસો વૈસ કાળ ભૈરવ દાદાનું મંદિર છે. જો અમારા શિવભાઈથી મંદિરના પગથિયા ચડાતા નથી ને તોય મહેનત કરે છે. પડી જાય પણ ઉતરશે નહીં. જોઈએ ને ઉઠીને તરત આવતા રહ્યા છે, માથું ઓળ્યું નથી અમારા શિવભાઈ. લેરિયા અને રાવણીની શિવની વૈસે આયા ભૈરવ કાળ ભૈરવ દાદા બેઠા છે. કાળ ભૈરવ દાદા બેઠા છે અને અમે ગાય વિહાય કે બે વિહાય, અમે પેલું દિવેલ જે થાય એ અમે અહીંયા ભૈરવ બાપાને દિવેલમાં દઈ. એટલે આજ જો અમારે જસભાઈના પપ્પા રવિવાર હતો એટલે ઘેરે હતા, એટલે અમે દિવેલ ચડાવવા આવી ગયા છે. જો એ દેવામાં દિવેલ રેડે છે અને ભૈરવ બાપા બેઠા છે.
ત્યાં મમ્મી ભેરો બાપા બેઠા.
અને અમારે જસ જસભાઈ આ આટા મારે છે, શિવભાઈ આ આટા મારે છે. અને અમે જો અહીંથી દિવેલ ને એવું ચડાવી અને અમારી વાડીએ કેદુના વાવણી થઈ તે પછી મોલ થોડોક મોટો મોટો થયો તો તે પછી અમે વાડીએ નથી ગયા, એટલે અહીંથી અમારી વાડી નજીક થાય એટલે અમે અમારી વાડીએ આટો મારવા જાવું.
મમ્મી, મમ્મી, મમ્મી.
શિવભાઈને તો આયા ભૈરવ બાપાની જગ્યામાં મજા આવી ગઈ. આમથી આમ ને આમથી આમ બારું જ આવશે, પણ આ જાળી પેક છે એટલે જોઈ જોવે છે નીચે બેહી. અને મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે છે. ફરતી કરી જાય માંડવીનું વાવેતર છે. ભૈરવ બાપાનું આ મંદિર હતું અને હવે ભૈરવ બાપાની હુકમ અને ભૈરવ બાપાની મરજીથી જો આ મંદિર તૈયાર થઈ ગયું અને ભૈરવ બાપાનો આમાં અંદર વાસ કરી દીધો. જો શિવભાઈના પપ્પાએ દર્શન કરી લીધા કાળ ભૈરવ દાદાના, હવે મારો અને શિવભાઈનો જસભાઈનો દર્શન કરવાનો વારો આવી ગયો છે. તો જો હું શિવભાઈને ખોળામાં બેસાડી અને કાળ ભૈરવ દાદાના દર્શન કરાવી લઉં. જસભાઈ તો મોટા થઈ ગયા એટલે એને બે હાથ જોડી અને દર્શન કરતા આવડે, પણ હજી અમારે શિવભાઈને હાલતા માણ આવડ્યું છે તો દર્શન કરતા ક્યાંથી આવડે. જો ભગવાનની મહેરબાની છે, આખી વાડી ભરાઈ ગઈ છે, એટલે આવતી દિવાળી પછી શાળામાં જે વાવેતર કરવી એમાં પાણીનો ઘટાડો નહીં થાય. ઉગ્યા પછી આટો મારવા આવી તે સોયાબીન નાના અને બીજી વાર વાવ્યા હતા, થોડાક પાસ્તરા હતા. અત્યારે એક લઠ્ઠા સરસ મજાના મારા સોયાબીન થઈ ગયા છે. હજી ફાલને તો વાર છે, તો હજી તો જો ઝીણી ઝીણી સીંગું બંધાણી છે. હજી કોઈમાં ફૂલ આવે છે ને કોઈમાં સીંગું બંધાણી ને એવું છે, પણ અત્યારે સરસ સોયાબીન થઈ ગયા છે, ડૂસો વળી ગયા છે.
કેદુની રવિવારની રાહ જોતી હતી અને કેદુની રાહ જોતી હતી કે મને કોઈક વાડીએ લઈ આવે તો હું હાજરી પૂરી આવું અમારી વાડીએ. અને ફાઇનલી આજ જો વાડીએ આવી ગઈ એટલે તમને સોયાબી બતાવી દીધા. હવે બીજા પડામાં જાય, ત્યાં માંડવીની વાવી છે, કેવો ફાલ ને એવું છે બધું જોઈ આવી આપણે. અત્યારે સોયાબી ઉગ્યા તઈ તો જરાય ગમતા નહોતા, અત્યારે તો બહુ મસ્ત અમારે સોયાબી થઈ ગયા છે. ના વેલા કોળાઈ ગયા છે પણ હજી વાલ આવ્યા નથી. અમારે શાળો બે છે ત્યાં વાલ આવી જાય. અત્યારે જો આ ઈટુનો ઢગલો છે એની માથે ડૂસા વળી ગયા છે. અને જો પપૈયા, હમણાં વરસાદ બહુ સરસ હતો તો પપૈયા મોટા મોટા મસ્તીના થઈ ગયા છે. આખા પપૈયામાં પપૈયા આવી ગયા છે. હજી તો કાચા છે, પાકશે ત્યાં વાર લાગશે. મરસીનું વાવેતર કર્યું છે. મરસી તો અમે બહુ ઝાઝી વાવી, આખો શાળો ભજીયા ખાવું તોય મરસા નહીં ખૂટે એટલી મરસી વાવી દીધી છે. અહીંયા એક ટમેટીનો છોડ છે, દેશી ટમેટા વાવ્યા છે. જો અહીંયા રીંગણા વાવ્યા છે. અમારી મમ્મી આવે એટલે કંઈક ને કંઈક વાવી જ જાય. સીભડાના વેલા છે પણ સીભડા વરસાદના હિસાબે નથી થતા. જો આવા નૈયા થાય અને બગડી જાય છે અને થોડા ઘણા હોય એ જનાવર ખાઈ જાય છે. પડામાં માંડવી એ બહુ સરસ છે, પોરે બહુ મસ્ત હતી અને ઓણે બહુ મસ્ત માંડવી છે. જમીન આખી ઢાંકી દીધી છે, કાળામાંથી લીલી જમીન કરી દીધી છે, એટલી મસ્ત માંડવી છે અમારે. હવે આપણે એક છોડવો ઉપાડી કેવો ફાલ છે જોઈએ. જો અહીંથી એક છોડવો ઉપાડું છું. અત્યારે તો ભીની જમીન છે તો એ જરીક તણાવે છે અને ફાલ એ મસ્ત છે અમારે. જો એક જ છોડવો ઉપાડ્યો પણ ફરતા એ પોપટા થઈ ગયા છે. જો એ સકલા છે, હજી અમે પાયું હતું ત્યાં વરસાદ આવી ગયો એટલે ફાલ સારો છે. જો અહીંયા અમારું ખેતર છે અને અહીંયા હોકળી આવી છે તો જો સરસ તાજું તાજું પાણી આવેલું જાય છે. મસ્ત કપડાં અહીંયા મજૂર રહે અને કપડાં ધોવાનું સારું.
જો વાડીએથી આવી ત્યાં મમ્મીએ સરસ મજાનો તુરિયાનો સંભારો બનાવી નાખ્યો અને હવે તે પછી આપણે કુકરમાં જોઈ તો કુકરમાં સરસ મજાનું ગુવારનું શાક બને છે, હહડે છે. અને અમારો અવનવા વિડીયા જોવા અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.